વેકેશન અમદાવાદ મહાનગરપાલિકાને ફળ્યું. વેકેશનમાં મોટી સંખ્યામાં લોકોએ કાંકરિયા તળાવ અને તેની આસપાસ આવેલા કેન્દ્રોની મુલાકાત લીધી. કાંકરિયા વિશ્વવિખ્યાત છે અને પ્રદેશ અને અન્ય રાજ્યોમાંથી પણ અહીં મુલાકાતીઓ આવે છે. ચાલુ વર્ષે એપ્રિલ મહિનામાં 4,39,000 મુલાકાતીઓએ કાંકરિયા લેકફ્રન્ટની મુલાકાત લીધી. તેનાથી કોર્પોરેશનને 1 કરોડ રૂપિયા કરતાં વધુની આવક થઈ. આ જ રીતે ચાલુ મહિનામાં 22મી તારીખ સુધીના સમયગાળામાં 4 લાખ લોકોએ કાંકરિયાની મુલાકાત લીધી છે અને તેનાથી 90 લાખ રૂપિયાની આવક થઈ. લોકો કાંકરિયા લેકની સાથે જ પાસે આવેલી બાલવાટિકા, પ્રાણી સંગ્રહાલય, બટરફ્લાય પાર્ક, કિડ્સ સિટી સહિતના અલગ અલગ સ્થળની મુલાકાત લેશે.
એપ્રિલ મહિનાની અંદર એપ્રિલ 2025માં કાંકરિયા લેક ફ્રન્ટની 60 લાખથી પણ વધુની આવક થઈ છે. ઝૂની 43 લાખથી વધુની આવક થઈ છે. આમ ઓવરઓલ 1 કરોડ 3 લાખથી વધુની આવક એપ્રિલ 2025માં થઈ છે. જ્યારે મુલાકાતીની વાત કરીએ તો 4,29,000થી પણ વધુ મુલાકાતીઓએ એપ્રિલ મહિનામાં કાંકરિયા લેક ફ્રન્ટની, કાંકરિયા ઝૂની મુલાકાત લીધી છે. મે મહિનાની વર્તમાન જે ચાલુ રહ્યો છે એ 22મી તારીખ સુધીની વાત કરીએ તો અત્યાર સુધીમાં 53,66,000 કેએલએફની આવક થઈ છે અને 36,52,000 ઝૂની આવક થઈ છે. આમ 90,18,000 22 મે સુધીની અત્યારની આવક થઈ છે અને 4 લાખથી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી છે. મે મહિનાની અંદર મે મહિનો પૂર્ણ થતાં એપ્રિલ મહિના જે છે એની આવક અને મુલાકાતીની સંખ્યા એનાથી પણ વધી જશે.